પોરબંદરના નરસંગ ટેકરી વિસ્તારમાં મહાનગરપાલિકા દ્વારા શૌચાલય બનાવવામાં આવી રહ્યું હતું, ત્યારે આ શૌચાલયનો સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. આ શૌચાલય અગાઉ નક્કી કરેલ જગ્યા પર ન બનાવવામાં આવ્યું હોવાના આક્ષેપો સાથે આ વિરોધ કરવામાં આવ્યો હતો. porbandar મહાનગરપાલિકા દ્વારા ઓવરબ્રિજ નીચેની જગ્યાના વિકાસ માટે આયોજન કરવામાં આવ્યું છે, જે આયોજન હેઠળ નરસંગ ટેકરી નજીક ઓવરબ્રિજ નીચે એસ્પિરેશન ટોયલેટ બ્લોક બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, ત્યારે આ કામગીરીનો સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. આ કામગીરી અગાઉ એક્સચેન્જ નજીક બનાવવાનું આયોજન હતું, જે હવે આ જગ્યા પર બનાવવામાં આવી રહ્યું હોવાના પણ આક્ષેપો કરવામાં આવ્યા હતા.
હું હર્ષિત પ્રફુલચંદ્ર દત્તાણી, નરસંગ ટેકરી પી દત્તાણી કંપની માટીનું કારખાનું છે આપણું અહીંયા ધરમપુરના કોર્નરમાં નરસંગ ટેકરીના. અને અમારે અહીંયા ફેક્ટરી છે, ગ્રાઇન્ડિંગ યુનિટ છે ને બધું છે. અમારે માણસો અહીંયા આવે છે પંદર સત્તર જેટલા ને કામકાજ ડેઈલીનું ચાલુ હોય છે. રસ્તાનું વર્ષો પહેલાં અહીંયા જગ્યાએ અમારી હતી, પણ ગવર્મેન્ટે એ જગ્યા લીધી. પછી અમારે આ ફ્લાયઓવરનું કામ આપણે થયું ત્યારે અમે વગર વળતરે આ જગ્યા સરકારને આપેલી હતી કે એને સર્વિસ રોડ માટે ને એના માટે આપણે આપી હતી જગ્યા. એટલે સર્વિસ રોડનું માંગણી કરી ને અહીંયા આ રીતનું બાથરૂમના ને ખોદકામ કરીને અમારી પ્રાઇવેટ લેન્ડની આગળની સાઈડમાં બાથરૂમને બધું ખોદકામ કરે એ વસ્તુ વ્યાજબી રહેતી નથી. સામેની સાઈડમાં બીએસએનએલનું જે છે ત્યાં આગળ કમ્પાઉન્ડ વોલ છે, જગ્યા ખાલી છે, કોઈ જાતનું કોઈ રહેતું નથી, અવાર જવાર કોઈ જાતની છે નહીં. છતાં એ જગ્યાએ એ લોકોએ આઠ દસ દી પહેલાં છાપ્યું હતું કે પછી ત્યાંથી બીએસએનએલ વાળાએ કીધું એટલે એ લોકો એ જગ્યા અહીંયાની મૂકી ને અમારી સામે પાછળ પ્રાઇવેટમાં આવીને અમને અહીંયા ખોદવાનું ચાલુ કર્યું છે. તો સામેની સાઈડમાં મારી અરજી એટલી જ છે કે સામેની સાઈડમાં કોઈ છે નહીં, અવાર જવાર કોઈ નથી, જગ્યા એમને એમ પડી છે, તો પછી એ જગ્યાએ બાથરૂમ ટોયલેટ કરવામાં એ લોકોને પ્રોબ્લેમ થાય છે શું? અમારી બાજુ શું કામને પાછળની સાઈડમાં આવે છે અને સામે પ્રાઇવેટ લેન્ડના આગળના સાઈડમાં ઊભું રાખીને અમને પ્રોબ્લેમ કરે છે?
મહાનગરપાલિકાએ સ્થાનિકોના વિરોધ અંગે રજૂઆત પણ મળી હતી, ત્યારે મહાનગરપાલિકાએ રજૂઆત અંગે યોગ્ય કાર્યવાહી કરશે તેવું અધિકારીઓએ જણાવ્યું છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.